હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો શું કહેવું યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય રામાપીર ને જય સોનલમાં. તો હાલો, આજે તો છે સોનલમાની મોટી બીચ. તો હાલો આપણે મઢડા જઈ તમને દર્શન કરાવશું. તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. તો જે આગળ હશે એ તમને માહોલ બતાવશું. તો જો ફોર લાઈન ઉપર આપણે ઊભી ગયા છે ને હવે આપણે રિક્ષા આવે એટલે મઢડાની સોનલધામની મળે એટલે બેસી જાય. તો હાલો હવે ફૂલ તૈયારીમાં સહી. વિડીયો ગમે તો ખાસ કરીને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને ખાસ કરીને જય સોનલમાની કોમેન્ટ લખજો. તો હાલો આપણે પહોંચી ગયા છે.
તો જો આ ઘેરો આડેથી પડ્યો, બધે દોડી દોડીને જો આયરમાં અહીંયા ઊભા છે એ હજી અમે, અને ક્યાંય પણ પાછળ હતા ત્યાંથી આગળ દોડી દોડીને બધે આગળ થઈ ગયા. રસોડે આ બધું આનું સેટિંગ વીખી નાખ્યું. આવડી આવડી મોટી મોટી બાઈઓનું સમજે તો છોકરા ક્યાંથી સમજે નાના નાના. આ બેન કેવા ખીજાય છે, તોય ધરાર આગળ વહી ગયું. હાલો તમને આગળ આગળ બતાવું. જે આવડી આયર ઊભી ની ત્યાંથી ડાયરેક્ટ વહી ગયું ઘેરો. તો આ બેન કહે છે કે રોટલા ઘડવાની ઘીરે આરો થાય ત્યાં અહીંયા થોડી થોડીને મોર વહી ગયું. તો પ્રસાદ તો જડવાનો જ છે બધાયને, પણ નિરાંત રાખો નહીં કે. પણ હવે ના સમજે તો શું થાય? આજે આ બધી મોઢા હેંગરાની બધી આગળ તોડી તોડીને આવી ગયું. જેટલી બેનું એ મોઢા હેંગરાની બધી તોડીને આવ્યું છે. અને જે આરામથી આવ્યું ને હાયરમાં ઊભ્યું ને કાયદેસર એને બધીને મોઢા બતાવે છે. જેટલું આડે ધડ આવ્યું ને એની હંધી મોઢા હંગરી દીધા. ને હવે સુંદરિયું આડ્યું રાખે ને હાથ આડા રાખે. તો હવે તમને ખબર પડી? ઓલા પોલીસવાળા બેને મને એ જ કીધું, બેન તમે લઈ લ્યો એનો વિડીયો. આ બધું આખું ઘેરાનું આખું સેટિંગ વીખી નાખ્યું. ને હવે મોઢા હંગરે. જો આ બધું તે સારું જ બતાવ્યું. આ બેન કહે છે કે અમે આ બધી ભૂંડ્યું ન લાગીએ તો તમને પહેલાં ખબર નહોતી? અમારી કે હલકી થાય ને તો હલકી થાય તો મને પોલીસવાળા બેને કીધું એટલે હવે કહે છે, પણ મેં તો લઈ જ લીધું પછી.
તો એટલી પબ્લિકને હાંસવી, થોડીક આપણે સભ્યતા રાખીએ તો એનું બધું જળવાઈ જાય. આપણે ઘરે બે પાંચ મહેમાન આવે તોય નથી આપણે એની તાબેદારી હાંસવી શકતા. તો આ કેટલા માણસોની આમણામ તાબેદારી બધું. આ પછી એક દિન સમય માણસને પ્રસાદ લેવડાવવાનું જ બંધ કરવું પડે, કારણ કે આ બધાને ખવડાવવું છે પણ પબ્લિક માને નહીં તો શું કરે? આ ભાઈઓને ધન્યવાદ દેવે, કેટલા દીથિયા સેવામાં આમણામ જોડાણા છે. એમણામાં નહીં બધું પરબારું તૈયાર થઈ ગયું હોય. અહીંયા જટાપટી કરે છે, આમ જુઓ, કોઈ માનતું જ નથી આ પબ્લિક. થોડા દંડા આડા રાખ્યા તોય ટપી ટપીને વયા જાય છે. આ ભાઈ કહે છે કે આ બધા બહેનોને લઈ લ્યો, જો આ બધી બહેનો આગળ ધોળ્યું નહીં બહેનો, એ બહેનો આ બધું વીખી નાખ્યો મેળ. અને અહીંયા આવીને જટાપટી બોલાવે છે. ઓલા થારી દે છે એનુંય નથી કોઈ મેળ, હાથમાંથી જટી લે હજી તો. જુઓ ને તમને બતાવું. આમાં એ કે બાળકો પીસાઈ જાય છે, તમે જરાક ધ્યાન રાખો, શાંતિ જાળવો. થોડા હાથ જોડી ગયા છે કે હવે આમાં તો અમારી આબરૂ રહેવા દે તો થાય આ આદમી. આ બેન મારો વિડીયો લે છે. મેં કીધું કાંઈ વાંધો નહીં. કે તમે પોલીસ ખાતામાં છો? મેં કીધું હા. તો મને પૂછે છે તમે યુનિફોર્મ તો નથી પહેર્યો. મારે યુનિફોર્મની કોઈ જરૂર નથી.
હા, અહીંયા કાનુડાએ કર્યું કમાણું. બાંધી બાંધીને ખડા થયા. એ બાંધવા આવ્યા છે. આમ જુઓ તમે યુટ્યુબ ફેમિલી, આ બાંધવા આવ્યા અહીંયા? આ પ્રસંગ અવડો આવો બગાડવા આવ્યા કે સુધારવા આવ્યા કે દર્શન કરવા આવ્યા કે આ શું છે? આમ જુઓ, પોલીસ ખાતું પણ પહોંચી ગયું છે તો એ પબ્લિક માનતી નથી. આમ તો જો ન્યા સોટ સોટા બાંધ્યા છે, હબા હબી બોલી ગઈ. તો જો અહીંયા થાળી મૂકવાની વ્યવસ્થા પણ કેવી સરસ બધી ગોઠવી છે અસલની, કે એકના વગરના બે ટ્રેક્ટર રાખ્યા, બેમાં થાળી પણ મૂકવાનું રાખ્યું છે, પાણી પીવાની એવું પણ સગવડ રાખી છે, સાઈઝ પીવાના પણ એવા નળ ગોઠવી દીધા. આ અડખે પડખે ગામડાના બધાય માણસો સવારના આમ નામ છે, તો થોડુંક એનો વિચાર કરવો જોઈએ આપણે. તો જો આપણા માસા પણ ભેગા થયા, માસી મને કહેવા તમે સા પણ પી આવો, સાઈઝ પાઈ છે ત્યાં પણ નળમાં સાઈઝ પી આવો. આખો ટેન્કર પણ મૂકી દીધો છે. જો સાઈઝનો ઘાટી રબડા જેવી સાઈઝ છે. હવે તો આપણે ઘરે ન હોય આવી સુવિધા છે, પણ તોય પણ માણસો પબ્લિક કાંઈ સમજતી જ નથી કે શાંતિ જાળવો તમે એમ કહે છે, શાંતિ જાળવો માઇકમાં એમ બોલે છે, પણ તોય કોઈ સમજતું જ નથી, તો શું કરવું? આમાં તો પબ્લિક જ કંઈક એનું ધ્યાન દે તો જ થાય, નકર આમાં એ બધા સેવા કરવાવાળા એકલા શું કરે? થોડુંક આપણે ધ્યાન દેવું જોઈએ ગમે ત્યાં, અહીં પણ હું ગમે ત્યાં હોય ત્યાંથી આપણે થોડુંક ધ્યાન દેવું પડે, સભ્યતા રાખવી પડે, તો એની ને આપણી બધેની જળવાઈ જાય. તો જો આમ બધા એક એક નળે એક એક માણસો ગોઠવેલા છે. આ બધાય કોઈ પગારદાર નથી, બધાય સેવામાં જોડાણા છે. તો એને હું તો એમ કહું કે આપણે સેલ્યુટ છે. તો આ એટલા બધા એને માતાજીની સોનલમાની દયા હોય તો આવી હવારથી હાઈ સુધી આ હલતા કંઈ આનો અનગરો આવશે.
એને જમવાનો ટાઈમ નથી મળ્યો. આપણે તો જમીએ લીધું, પણ તોય આપણે શાંતિ નથી જાળવી શકતા. આવી સુવિધા ક્યાંય ન હોય. જો નળ ચાલુ કરે તો પાણીને બદલે સાઈસ આવે એવી ઘાટી રબડા જેવી. રક્ષાબેનને તો બહુ સાઈઝ ભાવી ગઈ. જો, મસ્ત સાઈઝ છે એમ કહે છે, એને ખબર નથી કે એક નંબર સાઈઝ છે. તો જો હાલો, આપણે વિડીયો ઘણો મોટો થઈ જાય, જેટલો લેવાનો એટલો બધો લઈ શક્યા અને તમને બતાવ્યું આપણે યુટ્યુબ ફેમિલીને. વિડીયો ગમ્યો હોય તો ખાસ કરીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બને એટલો શેર કરજો. અને ખાસ કરીને જય સોનલમાં જેટલા વ્યક્તિ સોનલમાને માનતા હોય એટલા વ્યક્તિ સોનલમાની કોમેન્ટ કરી દેજો, ખાસ કરીને સોનલમાના નામે. તો હાલો, જય માતાજી, જય સોનલમાં, જય.